DNTV, a leading local news channel of Vadodara.
પૂરના પાણી ઓસરી ગયા બાદ પ્રગટ ગુરુ હરિપ્રબોધમ પરિવાર દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં પ્રાથમિક આરોગ્યલક્ષી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના પૂરના નિર્માણ બાદ પૂર ઓસરી ગયા પછી સમગ્ર શહેરમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે, ત્યારે પ્રગટ ગુરુ હરિપ્રબોધમ સ્વામીજીની પ્રેરણાથી પ્રબોધમ પરિવાર દ્વારા પ્રાથમિક એવી આરોગ્યલક્ષી સેવાઓ અલગ અલગ વિસ્તારોમાં આપવામાં આવી રહી છે, જેમાં શહેરના માંજલપુર, નિઝામપુરા, આજવા, વાઘોડિયા રોડ, મોશમહોડા, વડસર, કલાલી, ગોત્રી વગેરે વિસ્તારોમાં મેડિકલ મોબાઈલ વાન ડોક્ટર તેમજ નર્સિંગ સ્ટાફ સાથે ફરી રહી છે. દરેકને મેડિકલ ચેકઅપ કરીને નિઃશુલ્ક દવાઓ પણ આપવામાં આવી રહી છે. આ સેવાનું મોનિટરિંગ પ્રાદેશિક સંત સુચેતન સ્વામીજી તથા વંદન સ્વામીના માર્ગદર્શન હેઠળ રાહત મેડિકલ કેમ્પ ચાલી રહ્યો છે.
એ પેલા સોમની બુલેટ પકડી છે.
સ્ટાર્ટ.
જય સ્વામિનારાયણ. હરિપ્રબોધમ પરિવાર વતી ગુરુવર્ય પ્રબોધ જીવન સ્વામીજીની આશીર્વાદ અને પ્રેરણાથી વડોદરા શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં પ્રાદેશિક સંતવર્ય પૂજ્ય સુચેતન સ્વામીની આજ્ઞાથી છેલ્લા 3 દિવસથી મેડિકલ વાનના માધ્યમ
પાણીની સખત આવી ગયેલું એકદમ ઓલ ઓફ સડન, અને એને કારણે અમારા ઘરમાં પાણી લગભગ 1.5 ફૂટ જેવું ભરાઈ ગયેલું. પણ કોઈ બી સંસ્થા બીજું કોઈ આવ્યું નથી, ખાલી સીમા પ્રભુજી અને સ્વામિનારાયણવાળા આ લોકો 28 તારીખે અમારે ત્યાં આવીને રાત્રે 9 વાગે પણ અમને જમવાનું આપેલું છે. 29 તારીખે પણ સવાર સાંજ બંને ટાઈમ આપેલું છે. એ લોકોએ ઘણી એવી સારી મદદ કરી છે અને અમને સારો અને સાથ અને સહકાર આપેલો છે. પાણી પણ જોવે એ પ્રમાણે અમને આપેલું છે. બધી સુવિધા એ પણ કહી ગયેલા છે કે જે લોકો તમને બીજી કંઈ જે કંઈ જરૂરિયાત હોય તો અમે અમારો માણસ અમે આવતા રહીશું, અમે આવતા તમે કહેજો, અમે તમને આપીશું. અમને નાસ્તો પણ આપી ગયેલા છે, ઇવન દૂધની થેલી પણ આપી ગયેલા છે, કોથળીઓ 2 ટાઈમ આપી ગયેલા છે. બંને ટાઈમ અમને સારી રીતે સાથ અને સહકાર આપેલો છે. એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમે એમને વંદન કરીને મને પાણી કરીએ.
આપનું શુભ નામ
ધન્યવાદ. અરુણકુમાર ધનુશર્મા ઓઝા, પનઘટ 4 સોસાયટી, પનઘટ, સર્વમ હાઇટ્સની પાછળ.
અને રહેવાનું?